કોંગ્રેસ નેતા અહેમદ પટેલે સૌરાષ્ટ્રની બેઠકોને ધ્યાને લઈ આજે પત્રકાર પરિષદ યોજી, જેમાં તેઓએ પીએમ મોદી પર આકરા પ્રહાર કર્યા. અહેમદ પટેલે જણાવ્યું કે ત્રીજો તબક્કો પૂર્ણ થશે ત્યાં સુધીમાં ત્રણસો સીટ પર મતદાન પૂર્ણ થઈ જશે. પરિણામ બાદ નરેન્દ્ર મોદી પૂર્વ વડાપ્રધાન બની જશે. આ ઉપરાંત તેમણે કહ્યું કે નોટબંધી, જીએસટી તદ્દન નિષ્ફળ ગઈ છે અને નોટબંધીના કારણે બેરોજગારી વધી.
નથી કરી શકે, કોંગ્રેસ પાસે હિસાબ માંગે છે ત્યારે મારે એમને એ પૂછવું છે કે છેલ્લા પાંચ વર્ષમાં તમે શું કર્યું આ દેશ માટે? તમારા વાયદાઓનું શું થયું? બે હજાર ચૌદમાં તમને બધાને જાણ છે, જે જાતના વચનો આપ્યા હતા એ પારવામાં તદ્દન નિષ્ફળ ગયા છે. જે જાતના પગલાં ભરવાનો પ્રયત્ન કર્યો અને જેમને એમણે ક્રાંતિકારી કદમ કહ્યા એવા નોટબંધી, જીએસટી અને કેટલીક તગલખી યોજનાઓ કે જે તદ્દન નિષ્ફળ જઈ છે, લોકોને અને પ્રજાને મુશ્કેલીમાં મૂક્યા છે. ત્યારે આજે હું દાવા સાથે કહી શકું એમ છું કે ત્રેવીસમી મે જ્યારે પરિણામો આવશે ત્યારે કહેતા થોડું દુઃખ થાય, આપણા ગુજરાતના છે, વડાપ્રધાન પદે છે, પરંતુ તેમ છતાંય જે જાતનું કારભારું અને સરકાર જે રીતે એમણે ચલાવી છે ત્યારે પરિણામ આવશે ત્યારે ભાઈ શ્રી નરેન્દ્રભાઈના નામની